માવો ખાતો લાગે. માવો સાહેબ. હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છે somnath મંદિરની અંદર મિત્રો.
અરે વાહ,
અહીં બધી વસ્તુ મળે છે એવી મંદિરની બહાર આપ જોઈ શકો છો.
હે હું જોઈએ તો બોલ. તો આપણે ટિકિટ લઈ લીધી છે. હવે આપણે દરિયા બાજુ કહે છે કે કંઈક પટ્ટી એને બનાવી છે, તો પાણી કહે છે.
તે હવે હાથ ધોવા માટે જાય છે.
અને આ બાજુ મંદિર છે. ચાલો આપણે મંદિરની અંદર.
આવી ગયા છે ત્રિવેણી સંગમ ને જ્યાં આપણે રામ મંદિર.
હેલો ગાઈસ, તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ હર. આજે આપણે આવ્યા છે ગીર સોમનાથના 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ એવું somnath mahadevનું મંદિર. mahadev કી જય. તો આપણે આવી ચૂક્યા છે આજે નવા બ્લોગમાં. તો આપ જોઈ શકો છો અત્યારે આપણે somnath મંદિરના કેમ્પસમાં અંદર આવી ગયા છે. તો વિડીયો મિત્રો છેક સુધી બન્યા રહેજો, એકને એક વસ્તુ આનાથી અલગ અલગ વસ્તુ તમને બતાવશું. તો ચલો, અત્યારે અમે દર્શન કરી અને બહાર નીકળી ગયા છે, કેમ કે અંદર સિક્યુરિટી બહુ ટાઈટ છે મિત્રો. તેના કારણે આપણે મોબાઈલ, કોઈ ઘડિયાળ કે કોઈ એવું ઇન્સ્ટ્રુમેન્ટ જેનાથી કોઈ આતંકવાદી હુમલા એવું થાય તે વસ્તુ લઈ જવાની મનાઈ છે મિત્રો. અને આના ઇતિહાસ પ્રમાણે somnath ટોટલ 12 વખત લૂંટાવવામાં આવ્યું હતું. મોહમ્મદ ગજની નામના શાસકે આને લૂંટવામાં આવ્યું હતું અને 13મી વખતે સરદાર વલ્લભભાઈ પટેલે એને બનાવવામાં આવ્યું છે. અને અત્યારે ઘણી સારી સિક્યુરિટી આપવામાં આવી છે આપણી ગુજરાત સરકાર તરફથી અને ઘણું આ રિનોવેશન અને ઘણું બધી વસ્તુનો વધારો પણ કરવામાં આવ્યો છે. તો આપણે હવે અહીંથી તમને એક એક વસ્તુ બતાવતા બતાવતા દરિયા કિનારા સુધી જશું, ત્યાં બધું એન્જોય કરશું અને એક એક વસ્તુ, અને જો કેમેરામાં કેચઅપ થાય તો તમને મંદિર પણ બતાવીશું. તો મિત્રો વિડીયોમાં શેખ સુધી આપણે ક્યાં આવી ગયા બેટા?
somnath.
ક્યાં?
somnath.
તો somnath ઓમિત અને દિવ્યા પણ આવી ગઈ છે. આ રહી દિવ્યા. શું છે કહેવાનું દિવ્યા તારું?
ઘરે જવડે ટ્યુશન ન આવડે.
એક સાધુ બાબા છે જે ચાંદલા કરી રહ્યા છે.
લીધો છે. હવે અમિતનો વારો છે, આપ કેમેરામાં જોઈ શકો છો. દિવ્યાએ ચાંદલો કરી લીધો છે અને હવે અમિતનો વારો છે.
ઓમિત એકદમ આંખો બંધ કરી ગયો છે.
ચાંદલા થઈ ગયા છે. હવે આપણે બહાર બજાર બાજુ જઈએ છીએ, ત્યાં બધી વસ્તુ મળે છે. સાપ મળે છે, રિયલ સાપ જેવું જ. શું છે ભાઈ આની કિંમત? 60 રૂપિયામાં સાપ મળે છે તમને. અહીં બધી વસ્તુ મળે છે એવી મંદિરની બહાર આપ જોઈ શકો છો. લીધું છે, આપ જોઈ શકો છો. 60 આપી દીધું. તો અહીં આજુબાજુ બધી જગ્યાએ ખાવા પીવાની વસ્તુઓ અને રમકડા અને બાળકોને એવું બધું મળે છે. હવે આપણે દરિયા બાજુ જઈએ છીએ, દરિયા અંદર એન્જોય કરવા માટે. તો વિડીયોમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો. અહીં પણ લક્ષ્મીનારાયણ કરીને એવું મંદિર છે અને જે આ રસ્તો જાય છે તે ત્રિવેણી બાજુ જાય છે, ત્યાં પણ તમને ત્રિવેણી બાજુ પણ બતાવશું. અને જે આ દર્શન કરીને આપણે આવીએ તેનો એક્ઝિટ ગેટ આ બાજુ છે, ત્યાંથી આ બાજુ દર્શન કરી અને અંદરથી જવાનું હોય છે. તો ઉમિત પાછળ છે, ઉમિત એક સ્પિનર લઈ લીધું છે. જવાય છે મિત્રો સમુદ્ર દર્શન. મિત્રો આપણે અહીંયા આવી ગયા છે. અહીંયા અંદર એક વ્યક્તિ દીઠ 5 રૂપિયા ટિકિટના લેવાના છે, તો આપણે ટિકિટ લઈ લઈએ પછી આપણે અંદર જઈએ છીએ. તો આપ ટિકિટ બારીએ આવી ગયા છે અને એક વ્યક્તિની 5 રૂપિયા ટિકિટ લઈ રહ્યો છે. તો આપણે ટિકિટ લઈ લીધી છે, હવે આપણે દરિયા બાજુ જઈએ છીએ.
આપણે દરિયા કિનારે આવી ગયા છે. અત્યારે ચારે બાજુ ઘોડા, ઊંટ જેની સવારી કરવી હોય ત્યાં ટિકિટ ભરીને કરવાની છે. અને અહીંયા બજરંગબલીની એક મૂર્તિ છે, જોઈ શકો છો મિત્રો, બલીની મૂર્તિ છે. અને દરિયાએ કિનારે આપણે આવી ગયા છે. ચારે બાજુ દરિયા કિનારો છે, એ બાજુ ઊંટની સવારી, ઘોડાની સવારી. આપણે ચારે બાજુ અત્યારે દરિયા કિનારો બાજુ આવી ગયા છે. અને જ્યારે પહેલાં આવતા ત્યારે દરિયા કિનારો ખૂબ આગળ પણ હતો, અત્યારે પથ્થર નાખી અને દરિયા કિનારો ખૂબ દૂર કરી દેવામાં આવ્યો છે અને આ બાજુ ચોપાટી કરી દીધી. શકો છો મિત્રો, અત્યારે અહીંયા ઊંટ સવારી છે, તો આપણે દિવ્યા અને અમિત બે ઊંટ સવારીમાં દિવ્યાને અને અમિતને બેસાડીએ છીએ. તો આપ જોઈ શકો વિડીયો મિત્રો, બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. તો પહેલાં ઊંટને નીચે બેસાડવો પડે છે મિત્રો.
આવી રીતના ઊંટ નીચે બેસી જાય એની પછી જ બેસવાનું હોય છે. આપ જોઈ
બેસી ગયો છે, તો દિવ્યા અને અમિત ઊંટ ઉપર બેસશે.
શકો છો અમિત બેઠે છે. હા અમુ સરખાઈ પકડી લે, ફૂલ પકડી રાખવાનું હો, મજા આવે. તારે બેઠું ને ભાઈ કહીને એમ આગળ આગળ લે વહી આવજે. આપ જોઈ શકો છો હવે ઊંટનું લેન્ડિંગ થાય છે. આરામથી પકડી રાખ, કઈ ના થાય. અરે વાહ,
ભેગી ઊંટની આવી રીતના સવારી કરવામાં આવે છે 30-30 રૂપિયે, એક પર્સનના 30 રૂપિયા. આવી રીતના રોડ અહીંયા દરિયા કિનારે તેને ચક્કર લગાવવામાં આવે છે. આવશે, આપ જોઈ શકો છો કઈ રીતના એને લેન્ડિંગ કરાવવામાં આવે
પકડી રાખજો. હું માવો ખાઈ કે માવો ખાતો લાગે. માવો સાહેબ.
છે. જીત કે દરિયામાં જવું છે નાહવા માટે, તો નવરાવાનું તો નથી, ખોટા કપડાં બીજા લાવીએ નથી, પણ ખાલી તેને ચક્કર લગાવી દઈએ. દિવ્યા કે હું અહીં બેઠો છું. કિનારે ફરી અને હવે અહીંથી બહાર નીકળીએ છીએ. અને ત્રિવેણી મેં તમને જ્યાં વાત કરી, જ્યાં દીવો બાળવા અને લોકો આવે છે, જ્યાં આપણે આપ જોઈ શકો છો મિત્રો, આપણે રામ મંદિરમાં અંદર આવી ગયા છે અને હવે અંદર જઈએ છીએ દર્શન માટે. જો મિત્રો, આપણે રામ મંદિરમાં અંદર આવી ગયા છે, તો તમને અંદરથી રામ મંદિર કેવું છે બતાવીએ. આવું છે મિત્રો અંદરથી રામ મંદિર, જે somnath mahadevની મંદિરથી અડધો જ કિલોમીટર દૂર છે.
આવું જ હતું કંઈક મિત્રો રામ મંદિર, જે મેં આપણે વિડીયોમાં તમને બતાવ્યું. જે તમે અવશ્ય જો somnath mahadev મંદિરના દર્શન કરવા આવો તો તેની નજીક જ છે, તો રામ મંદિરની પણ અવશ્ય મુલાકાત લ્યો. અને Somnath mahadevનું મંદિર એટલે કે જે આપણા 12 મુખ્ય જ્યોતિર્લિંગ કહેવાય છે એમાંનું એક એ જ્યોતિર્લિંગ છે, જે અમારા ગીર સોમનાથમાં આવેલું છે. અને દર વખતે પર્યટનના સ્થળોમાં હંમેશા somnath mahadev મંદિરનું નામ હોય છે અને દૂર દૂરથી લોકો અહીં દર્શન માટે આવે છે. અને અહીં રામ મંદિર પણ ખૂબ જ સરસ બનાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ ની નીચેથી એક રસ્તો પડે છે, એ રસ્તો હરિહર વન તરફ જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ હરિહર વન. હરિહર વનમાં આપણે અંદર આવી ગયા છે. આવું કંઈક છે હરિહર. આપણે બધા ફરીએ છીએ અહીંયા આજુબાજુ લસરપટ્ટી અને ગાર્ડન જેવું છે. તો અમિતભાઈ કહે છે કે આપણે લસરપટ્ટી ખાવાની જાવી છે, તો થોડી વાર તેમને ઘુમાવી લઈએ. આવી ગયા છે ત્રિવેણી સંગમ, ને જ્યાં આપણે રામ મંદિરની મુલાકાત લીધા બાદ તેની બાજુમાંથી જ રસ્તો સીધો સ્ટ્રેટ રસ્તો જાય છે ત્રિવેણી સંગમ. આપ જોઈ શકો છો જ્યાં ઉત્તરોત્તર ક્રિયા આવું કંઈક છે ત્રિવેણી સંગમ, જોઈ લો. તો મિત્રો આવું કંઈક હતું આપણું somnath mahadev મંદિર, જ્યાં આપણે દર્શન કર્યા. ત્યારબાદ તમને દરિયાની જ્યાં દરિયો છે નજીક સમુદ્ર દર્શન કરાવ્યા. ત્યારબાદ એની બાજુમાં રામ મંદિર છે તેનો પણ તમને વિડીયોમાં મિત્રો બતાવ્યો. અને એની બાજુમાં ત્રિવેણી સંગમ છે એ પણ મિત્રો તમને બતાવ્યું. તો તમે આવો તો આ બધા રૂટ લેવાનું મિત્રો અવશ્ય આ સ્થળો લેવાનું ભૂલતા નહીં મિત્રો. ખૂબ જ જોવાલાયક છે, ખૂબ જ ફરવાલાયક છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.